જરોદ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વહીવટદાર દ્વારા પકડેલ કન્ટેનરમાંથી વાઘોડિયાના બુટલેગરને બોલાવીને બસો પેટીનું કટિંગ કરવામાં આવ્યું. જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર બે દિવસ અગાઉ જરોદ પોલીસ સ્ટેશનમાં નાસિકથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે એક કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું હતું, જેમાં જરોદ ગ્રામ્ય પોલીસમાં ફરજ બજાવતા પોલીસ દ્વારા ચાર તારીખના રોજ બપોરે ત્રણ વાગ્યાની આસપાસ જરોદ ગ્રામ્ય પોલીસના સ્ટાફ અને વહીવટદાર દ્વારા નાસિકથી હાલોલ તરફ આવી રહેલ કન્ટેનરમાં ચોક્કસ બાતમી મળેલ હતી કે એક કન્ટેનરમાં વિદેશી દારૂની સાતસો જેટલી પેટીઓ હાલોલ તરફ જઈ રહી છે. ત્યારે જરોદ પોલીસે જરોદ હાલોલ રોડ પર વોચ ગોઠવીને દારૂ ભરેલ કન્ટેનરને ઝડપી પાડ્યું હતું. અને હવે તે જ પોલીસ અને વહીવટદારે કેવી રીતે દારૂની પેટીઓ બારોબાર સગે વગે કરી, જે જરોદ પોલીસ સ્ટેશનની હદમાં ખુલ્લા ખેતરમાં લઈ જઈને જરોદ પોલીસ સ્ટેશનનો વહીવટદાર અને તેમના ત્રણ અન્ય સ્ટાફ દ્વારા વાઘોડિયાના બુટલેગરને બોલાવીને કન્ટેનરમાંથી લગભગ બસો પેટી ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ત્રણ જેટલી કાર લઈને સગે વગે કરવામાં આવ્યો હતો. અને હવે પોલીસે પાંચસો પેટીનો કેસ બનાવીને પોતાની વાહવાહ કરાવી. Bureau report, Jamavat Gujarat.